સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા ઉપર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની માંગ ઉઠી છે, જેમાં ગૌચરની જમીન ઉપર તેમણે દબાણ કર્યું હોય તે પ્રકારના આરોપો રાજગુર્બ સર્વજ્ઞાતિ સેવા સમિતિ રાજકોટ vichiya દ્વારા આ માંગ કરવામાં આવી છે, જેના આગેવાન છે મુકેશ મેર, જે કોળી ઠાકોર સમાજના આગેવાન પણ છે. તેમણે ગંભીર આરોપો કર્યા છે, પોતાની વાત મૂકી છે અને શું માંગ કરી રહ્યા છે તે રાજ્ય સરકાર સામે વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર રાજકોટના vichiyaમાં મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે, કેમ કે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સામે લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા છે કોળી ઠાકોર સમાજના આગેવાન મુકેશ મેર, જેમાં તેમના મામલે રાજ્ય સરકારને પત્ર પાઠવ્યો છે. ગુજરાતના ગૃહમંત્રી harsh sanghavi, જિલ્લા કલેક્ટર અને જે તે જવાબદાર અધિકારીઓ છે તેમને તેમણે પત્રમાં લખ્યું છે કે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ vichiyaમાં ગૌચરની જમીન પર સ્ટોન ક્રશરના નામે બસો વીઘા જેટલી જમીન ઉપર દબાણ કરેલું છે, તે દબાણ દૂર કરવામાં આવે અને તેમની સામે ફરિયાદ નોંધવામાં આવે. ત્યારે આ ફરિયાદ છે તે જે તે સમયે તે કોંગ્રેસમાં હતા ત્યારે નોંધાઈ હતી. જે તે સમયે આ સમગ્ર મામલો છે તે વિવાદિત બન્યો હતો, પરંતુ હવે તેઓ રાજ્ય સરકારમાં છે તો તેમની સામે હજી કડક પગલાં લેવા માટે માંગ ઉઠી છે અને આને જ લઈને કોળી ઠાકોર સમાજના આગેવાન મુકેશ મેરે પહેલાં તો શું આરોપ કર્યા છે અને શું તેમની માંગણી છે તે સાંભળી લો.
હાલ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર અસામાજિક તત્વો લુખ્ખાઓને ડામવા માટે સો કલાકની અંદર એક યાદી તૈયાર કરવામાં આવી છે કે જે લોકો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય, લોકોને સંછેડતા હોય, જમીન સરકારી જમીન પચાવી પાડી હોય, અસામાજિક તત્વો પ્રવૃત્તિ કરતા હોય, ખૂબ સારી બાબત છે. પણ સરકારને એ પણ ભાન હોવું જોઈએ કે સરકારની અંદર જે બેઠેલા લોકો છે એ જ મોટા પ્રમાણમાં ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે, અસામાજિક તત્વો છે. તો રાજગૃહ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા રાજ્યના મંત્રીને પત્ર લખવામાં આવ્યો કે jasdan vichiyaના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દ્વારા પોતાના અંગત સ્વાર્થ ખાતર બસો વીઘા જેટલી જમીન ગૌચરની વાળેલી છે અને આ જમીન માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરે છે અને આ જમીનને લઈ અનેક વાર એમાં વિવાદ પણ થયા, એને જેલ પણ થઈ, પણ જે તે વખતે અમરાપુરના સરપંચ હતા ત્યારે ખોટા સહી સિક્કા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા કરી અને આ જમીન પચાવી પાડવામાં આવી છે. અને જે ખરેખર જે જમીન ગૌચર છે એનો સર્વે નંબર પણ અદલા બદલી કરવામાં આવ્યો છે. જે સતરંગની જગ્યાનો સર્વે નંબર અહીં બતાવવામાં આવ્યો છે અને અહીંનો સર્વે નંબર ત્યાં બતાવવામાં આવ્યો છે. આ પ્રકારે રાજ્યના કેબિનેટ મંત્રી પોતે બસો વીઘા જેટલી જમીન વાળી શકતા હોય અને સરકાર જો એને કાંઈ ખબર ન હોય, અધિકારીને કાંઈ ખબર ન હોય અને બસો સો કલાકની અંદર એમ કહેતા હોય કે આવા લુખાઓની યાદી તૈયાર કરો, તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે. માત્ર ને માત્ર ગરીબ જનતાને જેને રહેવાનો આશરો નથી એ સો વાર પચાસ વાર જેટલા પ્લોટની અંદર ઝૂંપડું કરીને વાળતા હોય તો અધિકારીઓ એનું ઝૂંપડું હટાવી શકતા હોય. જો તમારામાં ખરેખર તાકાત હોય તો ભારતીય જનતા પાર્ટી હોય કે અન્ય કોઈ પણ પાર્ટીની અંદર ધારાસભ્ય, કેબિનેટ મંત્રીઓ કે પછી રાજકીય આગેવાનો દ્વારા હજારો કરોડો અબજો રૂપિયાનું ટર્નઓવર કરી અને એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, કાળું નાણું દેવું છે. તો આ લોકોની ખરેખર સીબીઆઈ તપાસ કરવામાં આવે કે આ લોકો પાસે એટલા પૈસા આવ્યા ક્યાંથી અને આ લોકોએ આ રીતને સરકારી ખરાબાની જે જમીન છે, જે ગૌચરની જમીન છે, આ લોકો જો એ રાજ્ય સરકારની અંદર બેઠા હોય તો એ કઈ રીતે દબાવી શકે? તો એને કોઈ પણ પ્રકારનું પ્રશાસન કાંઈ કહેતું નથી. પરંતુ સામાન્ય પ્રજા જ્યારે કોઈ પણ પ્રકારનું નાની એવી જગ્યા વાળે તો એને બિચારાને દંડ આપવામાં આવે છે. તો રાજગ્રુપની કડક માંગણી છે કે આ મંત્રી કુંવરજી બાવળિયાએ જે બસો વીઘા જમીન વાળી એની યુદ્ધના ધોરણે સીબીઆઈ તપાસ કરવામાં આવે, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે, કારણ કે આ મંત્રી દ્વારા સામાન્ય પ્રજાને વારંવાર સંચેડવામાં આવે છે. કોઈ નાના વેપારીએ નાની એવી જગ્યા વાળી હોય તો એનું પડાવવામાં આવે છે, વારી ઘડી એને દબાવવામાં આવે છે અને સ્થાનિક અધિકારી દ્વારા એને ટોર્ચર કરવામાં આવે છે. તો અધિકારીને પણ અમે તાકીદ કરવી છે કે માત્ર ને માત્ર તમે કોઈ રાજકીય હાથો ન બનો, તમારામાં તેવડ હોય તો મંત્રી કુંવરજી બાવળિયાએ જે બસો વીઘા જમીન વાળી છે, જે તે વખતે જેલમાં પણ ગયા છે અને કેસ કબાડા પણ થયા છે, તો આ જમીનનું કમ્પ્લીટલી પ્રમાણે એનું જે કંઈ થતું હોય એ કમ્પ્લીટ કરી અને એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી અને આ જમીન ખાલી કરાવવામાં આવે, ત્યાર પછી જ ગરીબ જનતાને સંચેડવામાં આવે એવું રાજગ્રુપની ઉગ્ર માંગણી છે.
હવે આપણે સાંભળ્યા હતા મુકેશ મેર, જે કોળી ઠાકોર સમાજના આગેવાન છે. તેમનું કહેવું છે કે jasdan vichiyaના ધારાસભ્ય કુંવરજી બાવળિયા દ્વારા vichiyaના અમરપુરા અને કોટડા vichiyaના સીમમાં સ્કૂલ તથા સ્ટોન ક્રશરના નામે બસો વીઘા જેટલી જમીન પચાવી પાડેલ છે. તે સરકારી જમીન સર્વે નંબર પણ અદલા બદલી કરી અમરાપુરના સતરંગની જગ્યાએ સર્વે નંબર બતાવવામાં આવેલ છે. તમામ વહીવટી પ્રક્રિયા પ્રાંત અધિકારી ગલચર સાહેબના સમયમાં થયેલ છે. આ સરકારી ગૌચરની જમીન વિવાદ અનેકવાર થયો છે. વખતે અમરાપુર ગામના સરપંચ ખોટા સહી સિક્કા કરી કુંવરજી બાવળિયાને ઠરાવ કરેલો અને વિવાદમાં કુંવરજી બાવળિયાને પોલીસ કેસ અને જેલ હવાલે પણ થઈ ગયેલા, પરંતુ પક્ષ પલટો કરી કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ રાજકીય ઓથા લઈ પૂર્વ સરપંચ સાથે સમાધાન કરી આ જમીન પચાવી પાડેલ છે. તે પ્રકારની વાત રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા સમિતિ દ્વારા કરવામાં આવી છે અને આ મામલે તેમણે ફરિયાદ નોંધવા માટે રાજ્ય સરકારને અપીલ કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે જે રીતે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઉપર ગંભીર આરોપો સામે આવી રહ્યા છે તેને લઈને હવે રાજનીતિ પણ ગરમાઈ છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.